I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા કક્ષાનું કૃષિ કલ્યાણ અને સહકાર વિભાગ ગુજરાત સરકાર દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત પ્રકૃતિ કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા કક્ષાનું કૃષિ કલ્યાણ અને સહકાર વિભાગ ગુજરાત સરકાર દ્વારા આયોજિત રવિ કૃષિ મહોત્સવ અને પરિસંવાદ પ્રદર્શન યોજાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા સદસ્ય નરસિંહભાઈ પરમાર અને તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોર, ખેતીવાડી આત્મા ડાયરેક્ટરના ડીએલ પટેલ, કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર હર્ષ દેસાઈ હાજર રહી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોનું રજીસ્ટ્રેશન, મહાનુભાવોનું આગમન અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. જીએલ શેઠ હાઈસ્કૂલની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. શાબ્દિક પ્રવચન, મહાનુભાવોનું કૃષિના પુસ્તકથી સ્વાગત, કૃષિ વૈજ્ઞાનિકોનું માર્ગદર્શન, પ્રગતિશીલ ખેડૂતોનું વક્તવ્ય, મહાનુભાવોનું ઉદ્બોધન, રાજ્ય કક્ષાએથી મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમનું પ્રસારણ, લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર મંજૂરી, સન્માનપત્રો વિતરણ, પ્રદર્શન સ્ટોલની મુલાકાત, પ્રાકૃતિક કૃષિના મોડલ કાર્યોની મુલાકાત, ખેતીવાડી, બાગાયત, આત્મા પશુપાલન જેવા લાભો વિશે સમજણ આપવામાં આવી હતી. અને તેમાં તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ, આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ અને નામી અનામી ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
Ready, yes, ready, start.
આજે સીંગવડ મુકામે રવિ પાક કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પરિસંવાદ આપણે ખુલ્લો મૂક્યો. આ જિલ્લાના આદરણીય પ્રમુખશ્રીએ ખુલ્લો મૂક્યો. સીંગવડ મુકામે ખાસ કરીને પ્રાકૃતિક ખેતી માટે જે પરિસંવાદ યોજાઈ રહ્યો છે તેમાં આખા રાજ્યભરમાં ગુજરાત રાજ્યની અંદર આપણા આદરણીય ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આખા ગુજરાતના દરેક જિલ્લામાં અને તાલુકા મથકો પર આજે કૃષિ સંવાદનો કાર્યક્રમ આપણો યોજી રહ્યા છે. ત્યારે રવિ પાક માટે ખાસ કરીને પ્રાકૃતિક ખેતી તરફ બધા વળે, ગુજરાતના તમામ ખેડૂતો.
આજરોજ સીંગવડ ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો કોમ્યુનિટી હોલ ખાતે, જેમાં સીંગવડ તાલુકાના તમામ ગામોમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આજનો આ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ માનનીય શ્રી કરણસિંહજી ડામોર સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયેલો હતો. આ ઉપરાંત અલગ અલગ પદાધિકારીઓએ પણ આ પ્રોગ્રામમાં હાજરી આપી હતી અને કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકશ્રીઓએ ખેડૂતોને ખૂબ જ સારું એવું માર્ગદર્શન પૂરું પાડ્યું. તેમજ કૃષિ યુનિવર્સિટી, પ્રાઇવેટ કંપનીઓ તેમજ સરકારી એ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ અલગ અલગ સ્ટોલ સ્ટોલનું આયોજન કર્યું હતું, જેનો ખેડૂતોએ ખૂબ જ મોટા પ્રમાણમાં મુલાકાત કરી અને તેમનો લાભ લીધો છે. આ કૃષિ મહોત્સવથી આપણા જિલ્લાના, આપણા રાજ્યના અને આપણા તાલુકાના ખેડૂતોને ખૂબ જ બહોળી પ્રમાણમાં એનો લાભ ચોક્કસ થશે.
ખેડૂતોને શું સંદેશો આપવા માંગો સર?
ખેડૂતોને આ જે કૃષિ મહોત્સવ હતો એની મેઇન જે થીમ હતી કે સસ્ટેનેબલ એગ્રીકલ્ચર, એટલે કે ટકાઉ પદ્ધતિ, ટકાઉ ખેતી, પછી પ્રાકૃતિક ખેતી અને ખેતી અને બાગાયતી પાકોમાં મૂલ્યવર્ધન કરી વધુમાં વધુ ખેડૂતોની આવક બમણી કરવાનો આ મુખ્ય આશય હતો.